ભોજપત્રનું વૃક્ષ એટલે કે ભુર્જ નામના વૃક્ષમાંથી જે પત્ર બને છે તેને ભોજપત્ર તરીકે ઓળખવામાં આવે છે. અને આ ભોજપત્રનો ઉપયોગ પ્રાચીન સમયમાં ગ્રંથો લખવા માટે થતો હતો. અને આજે આપણે એક એવા ભોજપત્રના વૃક્ષની વાત કરવાના છીએ કે જે ગુજરાતમાં માત્ર એકમાત્ર તરીકે ભોજપત્રનું વૃક્ષ ઓળખવામાં આવે છે, જે the Nadiad education society સંચાલિત છે, કે જેના અંદરમાં જે જે એન્ડ કોલેજ આવે છે. આ સાયન્સ કોલેજના બોટનિકલ ગાર્ડનના અધ્યક્ષ ઈસવીસન 1952માં પીએસ ટૂર દ્વારા એક રોપો રોપવામાં આવ્યો હતો અને આજે તેની ઉંમર 65 વર્ષની થઈ છે અને આ વૃક્ષ 1000 વર્ષનું આયુષ્ય ભોગવે છે. આ વૃક્ષ વિશે કહેવામાં આવે તો કે તે ભોજપત્રના છાલનો ઉપયોગ પ્રાચીન સમયની અંદર ગ્રંથો લખવા માટે થતો હતો, એટલે કે ભોજપત્ર તરીકે ઓળખાય છે. આ વૃક્ષની છાલ સતત નીકળતી રહે છે અને તેનો ઉપયોગ પ્રાચીન ઋષિમુનિઓ કાગળ તરીકે કરતા હતા. આ ભોજપત્રના વૃક્ષની વિશેષતા એ છે કે તેને ક્યારેય ઉધઈ લાગતી નથી અને પાણીમાં કોહવાતું નથી, એટલે કે ભોજપત્રો ઉપર લખાયેલા ગ્રંથો વર્ષો સુધી ટકે છે. અને આજે પણ ભારતના પ્રાચીન 2000 વર્ષ, 3000, 4-5 હજાર વર્ષ જૂના ભોજપત્રો પર લખાયેલા ગ્રંથો ઉપલબ્ધ છે. આ ભોજપત્ર ખેડા જિલ્લાના ફોરેસ્ટ વિભાગ દ્વારા ઈસવીસન 2004માં આરક્ષિત હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કરવામાં આવેલું છે અને આ ભોજપત્રનું વૃક્ષ કાયાપુટી તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ ભુર્જ નામનું વૃક્ષ કે જેના છાલનો ઉપયોગ પ્રાચીન સમયમાં વિવિધ પ્રકારના ઐતિહાસિક ગ્રંથોના લખાણ માટે થતો હતો, એટલે જ તેને ભુર્જ નામના વૃક્ષ ભોજપત્ર તરીકે ઓળખવામાં આવે છે, કે જેના દ્વારા ભારતના અનેક ઐતિહાસિક કેટલાય ગ્રંથો આ ભોજપત્ર ઉપર લખાયેલા છે. અને આવા જ ગ્રંથોનો સંગ્રહ ભારતની પ્રાચીન ઇન્સ્ટિટ્યૂટ, હસ્તલિખિત અંકોનો સંગ્રહ કરવાવાળા મોટા મોટા મ્યુઝિયમો અને કેટલાક રાજા મહારાજાઓના પોતાના દફતરની અંદર આ ભોજપત્રો અત્યારે સંગ્રહાયેલા જોવા મળે છે. અને ભારતની અંદર જોવા જઈએ તો આ વૃક્ષ ઉત્તર ભારતમાં જોવા મળે છે, કે જ્યાંથી જ આ J&J college of સાયન્સના બોટનિકલ ગાર્ડનના અધ્યક્ષ પીએસ ટૂર ઈસવીસન 1952માં તેનો એક રોપો ઉત્તર ભારતમાંથી લાવીને ગુજરાતમાં રોપ્યો હતો અને આજે તે એક મહત્ત્વનું ગુજરાતનું હેરિટેજ વૃક્ષ તરીકે આગળ આવ્યું છે, કે જેનું આયુષ્ય અત્યારે 65 વર્ષનું છે. તેની છાલ સતત નીકળતી રહે છે અને કહેવાય છે કે આનું આયુષ્ય 1000 વર્ષ સુધીનું હોય છે. આમ ભારતની અંદર જોવા જઈએ તો કે ગુજરાતનું એક ગૌરવ ગણાય તેવું એક હેરિટેજ વૃક્ષ, એટલે કે નડિયાદની અંદર આવેલું હેરિટેજ વૃક્ષ કે જેને ભોજપત્રના વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે.